નમસ્કાર. ગાય વિહાઈ જાય પછી એને જર છે એ બાર કલાક, ચોવીસ કલાક કે અડતાલીસ કલાક સુધી ન પડે તો એના માટે કંઈ કરવાનું નથી. ગાય વિહાય, એનો વાછડો વાછડી ધાવી લે, પછી બેથી ત્રણ કલાક પછી આ exapar કરીને દવા આવે છે લિક્વિડ ફોર્મમાં, એને નાળમાં ભરીને પાઈ દેશો એટલે બેથી ત્રણ કલાકમાં જર પડી જશે. અત્યારે સામાન્ય પ્રશ્ન છે, મને ઘણા બધા ખેડૂત મિત્ર ગોપાલકોના ફોન આવે છે કે ગાય વિહાઈ ગઈ, અડતાલીસ કલાક થઈ ગયા, ચોવીસ કલાક થયા, જર નથી પડી, તો એના માટે આ exapar કરીને વેટરનરી દવા આવે, વેટરનરી સ્ટોરમાં દવા મળી જશે, મેડિકલ સ્ટોરમાં, તો આ દવા એને તરત પાઈ દેવી. બેથી ત્રણ કલાક પછી પાવાની ગાય વિહાઈ જાય અને આ દવા પાયા પછી બેથી ત્રણ કલાક પછી જર આસાનીથી પડી જશે. બહુ સામાન્ય ઉપાય છે, બહુ ગભરાવાની જરૂર નથી, બીજા કોઈ ઉપાય કરવાની જરૂર નથી, માત્ર આ દવા પાઈ દો. અસ્તુ.